ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી બાદ હવે દબાણ હટાવવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. આપ દ્રશ્યની અંદર જોઈ શકો છો, આ જે વિસ્તાર છે ચંડોળા તળાવની આસપાસમાં જે પણ મકાનો બાંધવામાં આવ્યા હતા, જે ગેરકાયદેસર મકાનો હતા તે તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને જે આખો વિસ્તાર છે આ આખા વિસ્તારની અંદર આ પ્રકારની હાલ કામગીરી કરવામાં આવી રહી છે. લગભગ 50થી વધારે જેસીબી મશીનો છે તેના દ્વારા આ કામગીરી હાલમાં હાથ ધરવામાં આવી રહી છે. જોઈ શકાય છે દ્રશ્યની અંદર જે પ્રકારે અહીં કામગીરી કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ તૈનાત કરાવી દેવામાં આવ્યો છે. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે લગભગ 1500થી વધારે નો સ્ટાફ છે તે આ બંદોબસ્તની અંદર જોડાયો છે, કારણ કે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળે નહીં તે માટેની પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. અને આપ જોઈ શકાય છે હાલમાં આ જે વિસ્તાર છે અહીં મોટાભાગે દબાણ કરવામાં આવ્યું હતું અને તમામ દબાણ છે તે તોડી પાડવાની કામગીરી છે તે હાલમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પોલીસને સાથે રાખીને કરવામાં આવી રહી છે. એટલે કે હવે આ જે ઓપરેશન ક્લીન ચંડોળા છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે અને આગામી દિવસોની અંદર પણ આ કાર્યવાહી શરૂ રહેશે અને આખા જે વિસ્તારની અંદર જે ગેરકાયદેસર દબાણો છે તે તોડી પાડવામાં આવશે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
મોરબીના માર્કેટિંગ યાર્ડ પાસે દુકાનમાં ઘૂસી યુવક પર હુમલો કરાયો છે. ધોકા વડે બેફામ માર મારવામાં આવ્યો. મજાક મસ્તી કરવાની ના પાડતા ગૌતમ નામના યુવક પર લોકો તૂટી પડ્યા. યુવકને માથાના તેમજ શરીરના અન્ય ભાગોમાં ગંભીર ઈજા પહોંચી છે. મોરબી સિટી એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી.
ચાર જણા આવીને માથામાં ધોકા મારી ગયા.
કારણ ઓળખીતા છે, કોણ છે?
હા, ઓળખીતા છે.
શું નામ છે ને શું કામ મારામારી?
એ જૂની એકવાર માથાકૂટ થઈ હતી, ત્યાર પછી મારી વજવણી કરતો, અંકિત કરીને નામ છે.
દેવભૂમિ દ્વારકા ખંભાળિયાના રેલવે સ્ટેશન નજીક બબાલ થઈ. જાહેર માર્ગ પર મારામારીનો વિડીયો વાયરલ થયો. યુવતીએ જાહેરમાં યુવકને માર માર્યો. યુવતીએ જાહેરમાં યુવકને 8 જેટલા તમાચા માર્યા. રકઝકના અંતે યુવક યુવતીના ચંગુલમાંથી ભાગી ગયો. સમગ્ર બનાવનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. સોશિયલ મીડિયા લોકોની વચ્ચે પગદંડો જમાવી ચૂક્યું છે અને સોશિયલ મીડિયા થકી પોલીસ આરોપીઓ સુધી પહોંચી ગઈ છે. રીલ્સ વિડીયોના આધારે પોલીસ ચેઇન સ્નેચિંગ કરનાર આરોપી સુધી પહોંચી. પોલીસને મળેલ સીસીટીવી ફૂટેજમાં આરોપીની ઓળખ થઈ છે. દહેગામમાં ડબલ મર્ડર કેસમાં ઝડપાયેલ આરોપીની સોશિયલ મીડિયા પર વિડીયો જોઈને ફરિયાદીએ આરોપીને ઓળખી બતાવ્યો. આરોપી વનરાજનાથ ઉર્ફે કંચનનાથ મદારીની પોલીસે ધરપકડ કરી. આરોપી Ahmedabad સાબરમતી જેલમાં મર્ડર કરવાને લઈને બંધ હતો અને પોલીસે આરોપીનો કબજો મેળવી તપાસ હાથ ધરી.
સોશિયલ મીડિયામાં રીલ તમામ લોકો જોતા હોય છે, ત્યારે સુરતના રાંદેર વિસ્તારમાં રહેતા એક વ્યક્તિએ રીલ જોઈ અને ખ્યાલ આવ્યો કે તેની સાથે બનેલા ચેન સ્નેચિંગનો ગુનાનો આરોપી છે અને આ આરોપી અન્ય કંઈ નહીં પણ દહેગામમાં ડબલ મર્ડરના ગુનામાં ઝડપાયો હતો. જોકે ફરિયાદી તાત્કાલિક રાંદેર પોલીસ મથકે દોડી આવી આ બાબતે ફરિયાદ કરતા પોલીસ તાત્કાલિક આરોપી સુધી પહોંચી હતી અને દહેગામથી તેનો કબજો લીધો હતો. જોકે આ ત્રણ લોકો હતા જે સુરતમાં ચેન સ્નેચિંગની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. એક રીલ દહેગામ પોલીસે બનાવેલી મર્ડરના ગુનામાં પકડાયેલા આરોપીની રીલના આધારે આરોપીની ઓળખ થતાં જ રાંદેર પોલીસે આરોપીનો કબજો લીધો છે અને ગુનો જે દાખલ હતો તેમાં તપાસ શરૂ કરી છે. જોકે વનરાજ મદારીના કામ જોડે મદારીગીરી કરનાર અન્ય બે આરોપીની પોલીસે હવે શોધખોળ શરૂ કરી છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
રાજકોટના ધોરાજી પોલીસની દાદાગીરી સામે આવી છે. પોલીસે તોરણિયા ગામના સરપંચના રહેણાંક મકાનને બાનમાં લીધું. અગાઉ તોરણિયા ગામ ખાતે પોલીસે દાદાગીરી કરી હતી અને જેમાં એક યુવકે વિડીયો ઉતારતા તેની સામે ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કર્યો. આ કેસમાં સરપંચ દ્વારા યુવકોનો સાથ આપતા હવે પોલીસ સરપંચની પાછળ પડી ગઈ છે. તો આરોપ લગાવ્યો છે સરપંચે અને સરપંચના ઘરે રાત્રે પોલીસે ધામા નાખ્યા, નોટિસ બજાવી અને આખી રાત ઘર પર વોચ રાખી. પોલીસ કર્મચારીઓ સરપંચના ઘરની દિવાલ પર આખી રાત બેસી રહ્યા. સરપંચે કંટાળીને ઝેરી દવા પીવાની વાત કરીને વિડીયો બનાવ્યો અને જેમાં તેમણે પોલીસ ખોટી રીતે તેમને હેરાન કરી રહી છે તેવો આરોપ લગાવ્યો છે. તો સરપંચના સમર્થનમાં ગામની મહિલાઓએ પોલીસના વર્તન પર સવાલ ઉઠાવ્યા. સરપંચના ઘર પાસે એકત્રિત થઈ પોલીસ સામે વિરોધ નોંધાવ્યો.
બસ હું એ જ કહું છું કે આવો ગુનો નથી તો પછી આટલું બધું 17-18નો સ્ટાફ લઈને આ બધાને હેરાન કેમ કરે છે? મારો છોકરો તો 200 માણસના રાહતના કામ ચલાવે છે ગામમાં, અને આજ 3 દિવસ ત્યાં રાહત પણ બંધ છે.
મારા ગામના બે વ્યક્તિ મેહુલ વાઘેલા અને રમેશ વાઘેલાને એમની કોઈક આંતરિક મેટરમાં એમના વિરુદ્ધ અરજી હોય જેતપુર એમને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ જેતપુર પોલીસ દ્વારા એમને માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને મેહુલભાઈએ પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરેલી. આજ સુધી કોઈ ગુનો નોંધાયેલ નહીં. ત્યાર પછી એમણે વિરોધ પ્રદર્શન કરેલા, ધરણા કરેલા, ડીવાયએસપી સાહેબને રજૂઆત કરેલી. બહુ બધી કાળાકૂટમાંથી બહાર નીકળવા છતાં કોઈ ગુનો નોંધાયેલ નહીં. આ દરેક વાતમાં મેં સરપંચ હોવાના નાતે એમનો સાથ આપેલો, ન્યાય માટે લડત આપેલી.
30થી 35 પોલીસવાળા આખી શેરી રોકીને સવાર સુધી જ બેઠા હતા. એને આજુબાજુવાળાને હેરાન કરે છે, અમને હેરાન કરે છે. એ હવે બંધ કરે, અમને કાયદેસર ન્યાય મળે.
અને લેડીઝ પોલીસ કાંઈ લઈને ન આવ્યા અને અમારા કોઈ જણે ઘરે નતા અને એ બોલવા જ માંડ્યા. જેમ અમે આવ ગભરાઈ જ ગયું, બાઈ શું કરી પછી અમે.
ટ્રકની પાછળની સીટ ખોલી અને નીકળી દારૂની બોટલ અને પોલીસ ચોંકી ગઈ.